સદગુરુ મહારાજ
નો જય હો.
બાલચંદ્ર મહારાજ
નો જય હો.
બાપુ શ્રી વકીલરામ મહારાજ
નો જય હો.
પધારેલા હરિગુરુ સંત
નો જય હો.
ગહન ગતિ ગુરુદેવની
અરે
પલટાવે વિધિ કે લે. બીજા દેવથી ના બને સદગુરુ તણો વિવેક. નામ વિના કોઈ નવ તરે ન ભવ સાગરની મો.
અરે અરે
નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખો ત્યાં સદગુરુ મહારાજ
નો જય હો.
કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ અલારસા ગામની ધર્મધરા ઉપર પ્રભુ ભક્ત એવા વલ્લભ મહારાજના ઘરના ઓગણે દર વર્ષે કાર્યક્રમ એવા રાખે જ છે. જ્યારે જ્યારે ઈચ્છા થાય ત્યારે ત્યારે આવો કંઈ કાર્યક્રમ ફરિયાની અંદર રાખતા હોય છે. આ ફરિયાવાળા બહુ ભાગ્યશાળી કહેવાય કે આવું એક ફરિયામાં એક રતન પાક્યું છે, એના લીધે આખા ફરિયાની અંદર જેની સુવાસ આવતી હોય.
બાપુ, હા.
જેમ કહેવાય છે કે કવિ એક દિવસ ફરતા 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 એક જંગલમાં પેઠા.
હા.
એક જંગલના ઝાડવા બધા રડવા લાગ્યા.
હા બાપુ.
જંગલના ઝાડવા બધા રડવા લાગ્યા.
લાગ્યો.
કવિરાજે ઝાડવાને પૂછ્યું કે તમારે કયું દુઃખ છે, તમે રડો હો કેમ?
રડો છે.
બધા ઝાડવાએ જવાબ આપ્યો કે અમને રડવું એ વાતનું આવે છે કે અમારા કુળમાં કપૂત પાક્યો.
પાક્યો છે.
શું પાક્યો?
કાપૂત.
કપૂત પાક્યો. એનું અમને દુઃખ થાય છે, એમનું અમને રડવું આવે છે. કવિરાજે પૂછ્યું કે મોણામાં કપૂત હોય સારું, ઝાડમાં કોઈ કપૂત હોતો હશે?
હોય. હા.
તા કે એમાંય હોય. કે તા કે કોણ છે એવો? તા કે વાંસ પાક્યો, વાંસ. એટલે આ વાંસ પાછો કેવો, આખા જંગલના બધા ઝાડવા કરતો ઊંચો વધે.
ઊંચો ઊંચો.
ઊંચો વધે તો વધે, પણ બે ભય ઉપર જઈ આમ ઘસાય અને તણખા ઝરે.
અરે.
12 12 મહિનાની હુકી પાંદડી જંગલમાં પડી હોય ને આ તણખા પડે, લગાડે કે ના લગાડે?
લગાડે લગાડે.
આવા જંગલને લગાડવા વાળા પાક્યા છે, એનું અમને દુઃખ થાય છે, એનું અમને આ રડવું આવે.
છે. રડવા.
કવિરાજે કહ્યું ખારો આનું તો કોઈ
સાચી વાત.
હે. આગળ ગયા, બીજું જંગલ આવ્યું, એની અંદર બધા ઝાડવાઓ હસવા લાગ્યા. કવિરાજે પૂછ્યું તમને કઈ વાતનો આનંદ છે?
હા બાપુ.
તારે જંગલના ઝાડવાએ કહ્યું અમારા કુળમાં સપૂત પાક્યો.
સપૂત.
કે હારા કપૂત પાક્યા એ તો હોંભર્યું, પણ સપૂત તમારા કુળમાં તા કે હા, એવું કોણ છે?
બરાબર. હા,
કે અમારા કુળમાં ચંદન પાક્યું.
ચંદન પર ચંદન
શું પાક્યું? સારા જંગલને સુવાસ આપશે. એમ એવી રીતે આપણા ફરિયાની અંદર આવું જ્યારે ચંદનનું ઝાડ એક હોય, હે વિઠ્ઠલ મહારાજ, વ્યવહારે થોડુંક આઘું પાછું લાગે,
લાગે.
વ્યવહારે થોડુંક આઘું પાછું વિઠ્ઠલ મહારાજ લાગે, પણ છે ચંદનનું ઝાડ.
ચાલ,
હે હા, દરેકના જીવનની અંદર જ્યારે જ્યારે કોઈ સદગુરુનું આગમન થાય છે ત્યારે એનું જીવન બદલાઈ જાય છે.
હા, થાય બાપુ. હા, બદલાઈ જાય જીવન,
શું બદલાઈ જાય છે? જીવન અને સંત જેને જેને મળ્યા છે ને એમણે એમનું જીવન જ બદલ્યું છે.
બદલ્યું છે
દરેકનું સંતોએ જીવન બદલ્યું છે, બીજું કશું બદલવા જેવું નથી, જીવન બદલવા જેવું.
જીવન.
અને અહીં જીવન એવું ને એવું છે ને એટલે માથાકૂટ.
છે
સંતો જીવન બદલવાનું કહે છે, જીવન બદલો, જીવન બદલો.
જીવન બદલો,
હે નિરત મહારાજ કહેશે, મેં રેણી અને કેણી નામના બે છોડવા રોપ્યા, જેવું રહેવાનું એવું કહેવાનું, કહેવાનું એવું રહેવાનું.
કહેવાનું એવું રહેવાનું.
હે આ નિયમ જગતના નિયમ છે.
હા બાપુ,
સંતોનું કહેવું એમ છે, કોઈને અડવાનું ખરું પણ એમને નડવાનું નહીં.
નડવાનું નહીં.
અને ના નડીએ ને તો વિઠ્ઠલ મહારાજ આનંદ આવે, આનંદ, મોજ આવે, મોજ.
આવે
અને એટલે જ કહેવું પડે, અમારે મંજુલા મને ઝાડ હોય ત્યાં કહે છે, અને આજે કહે છે, આજ મારા ગણિયામાં આનંદ આનંદ થાય છે.
લે કે છે.
આજ મારા ગણિયામાં આનંદ આનંદ થાય છે. હરિના ભગતો હરિના ગુણલા હરખે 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 ગાય છે. હરિના ભગતો હરિના ગુણલા હરખે હરખે ગાય છે.
આકાશમાંથી મેહુલા વરસે, એમ સવ કોઈ નાય.
આકાશમાંથી મેહુલા વરસે, એમાં સૌ કોઈ નાય છે.
પડે છે ને આજે? જોયું ને?
જોયું, જોયું.
આકાશમાંથી મેહુલા વરસે, એમ સવ કોઈ નાય છે.
આકાશમાંથી મેહુલા વરસે, એમાં સૌ કોઈ નાય છે.
ઊંચી મેડીને અવલ ઝરૂખા, જોવા સવ કોઈ જાય છે.
ઊંચી મેડીને અવલ ઝરૂખા, જોવા સૌ કોઈ જાય છે.
મસ્તક મૂકી જે જન્માલ દંડે રોપી જાય છે.
મસ્તક મૂકી જે જન્માવે, દંડે રોકી જાય છે.
મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે.
મનના મહેલા તનના ઉજળા દેખી દાજી જાય છે.